લોધીકા તાલુકાનું પારડી ગામમાં શીતળા માતાના મંદિર વિસ્તારમાં રામ પાર્ક આવેલું, જેમાં મહિલાઓ દ્વારા ઉપસરપંચ હાય હાયના નારા લગાવવામાં આવ્યા. આ વિસ્તારમાં ઘણા સમયથી ગટરની અને ગંદુ પાણીના કારણે અવારનવાર પારડી ગામના સરપંચ અને ઉપસરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવેલી. રામ પાર્ક સોસાયટીની મહિલાઓ ઘર પાસે નાના નાના બાળકો બીમાર પડે અને લોકો ગંદા પાણીની સમસ્યાથી કંટાળે છે, ત્યારે આગામી દિવસોમાં જો આનું નિરાકરણ નહીં થાય તો લોધિકા મામલતદાર અને ટીડીઓને પણ રજૂઆત કરવામાં આવશે તેવું મહિલાઓએ જણાવ્યું.
દસ પંદર ફેરા થયા હતા તેથી
ભરાઈને એને એમ કીધું હતું કે મારામાં નથી આવતું તો આ કેનામાં આવે એ અમને કયો એટલે ખબર પડે અમને.
કોણે કોણે એવું કીધું હતું કે મારામાં નથી આવતું?
પાયડી આપણે જે અહીંયા
પાયડી અમે બધા રિક્ષા ભરીને આવ્યા હતા ત્યારે એમ કીધું તું ભાઈએ, સરપંચે
કોને મળ્યા હતા તમે?
સરપંચે જ કીધું તું.
સરપંચે કીધું તું
શું કીધું? શું સરપંચે કીધું?
અમારામાં નહીં
ઈ કે મારામાં નથી આવતું મંદિર, ઈ મને કોઈ પૈસા દે છે?
મારે કે કાંઈ આવતું જ નહીં એક રૂપિયો.
એમ કે મારે એની આવક જ કાંઈ નથી એમ કે છે ઈ.
અમારે શી ના કરું?
ક્યાંની આવક નથી? શીતળામાં?
મંદિરની મંદિરની કઈ આવક નથી.
આ રામ પારકની મંદિરની આવક જ નથી એમ કે છે.
એટલે સુવિધા નામે તમને અહીંયા કાંઈ મળે છે?
અમને શું મળે?
કાંઈ નથી, બંધ છે, ગટરું મળે.
અમને ગટરનું પાણી આવે, ગટરનું પાણી મળે, બરાબર, બીજું કઈ નહીં.
પાણી આવે, ગટરનું
આ બીજી ફેરી આવી રીતના કરી, આ એક ફેરી નહીં.
હાલો, અમારો ઘર સુધીનો વિડીયો ઉતારો છે.
બબે બબે ત્રણ ત્રણ મહિને આના પ્રોબ્લેમ હોય છે.
અહીંથી અમારા ઘર સુધીનો ઉતારો વિડીયો, બરાબર?
તમે જુઓ ને તો કેમ કે છોકરાઓ માંદા પડે. આ તમે ગટરું જોવો, પાણી દેખાડો તો ખબર પડે એમને. તો અહીંયા લાવીને એમને એક રાત બેહાડો તો ખબર પડે.
આનો વિડીયો ઉતારીને આમાં હાલો અમારા ઘર સુધી, વા વા સુધી વિડીયો ઉતારો.
બીજું કાંઈ નહીં, માંદા પડે ને તો આ છોકરાઓ ઘરમાં કેવા માંદા છે.
તમારી શું રજૂઆત શું છે હવે?
અમે હમું કર દે, બીજું કાંઈ નહીં.
અમારા
બીજું કઈ નહીં, ગટર બંધ કરાવો.
કા ગટર કાઢી નાખો, કા ગટર હમી કર દો.
મોટા ભૂંગરા મૂકી દેવાના,
આ ભૂંગળા નથી હાલે એમ પેલા.
આટલા માણા મેં નાના આખા મલકનું પાણી અહીંયા આવે.